અડાજણ વિસ્તારમાં આવેલા અપાર્ટમેન્ટમાં ચંદન ઘો એટલે કે monitor lizard જોવા મળી હતી. બીજી તરફ બનાવની જાણ પ્રયાસ જીવદયાને કરવામાં આવતા પ્રયાસ જીવદયાની ટીમ ઘટનાસ્થળે દોડી જવા પામી હતી અને બાદમાં તેનું રેસ્ક્યુ કરીને સહી સલામત જગ્યાએ છોડી દીધી છે. ચોમાસાની ઋતુમાં જાનવરો બહાર નીકળી આવતા હોવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે સુરતમાં 2 દિવસ પહેલા એક મોપેડમાં સાપ ઘૂસી ગયો હોવાનો બનાવ પણ સામે આવ્યો હતો. ત્યારે આજે પ્રયાસ જીવદયાની ટીમને કોલ મળ્યો હતો કે અડાજણ શ્રીરામ પેટ્રોલ પંપ પાસે આવેલા અપાર્ટમેન્ટમાં કંઈક અલગ દેખાતું જાનવર ઘરમાં ઘૂસી ગયું છે. બીજી તરફ બનાવની જાણ થતાં પ્રયાસ જીવદયાની ટીમ ઘટનાસ્થળે દોડી આવી હતી. પ્રયાસ જીવદયાની ટીમે ઘટનાસ્થળે આવીને તપાસ કરતા ચંદન ઘો એટલે કે monitor lizard જોવા મળી હતી. બાદમાં પ્રયાસ જીવદયાની ટીમે તેનું રેસ્ક્યુ કરી સહી સલામત સ્થળે છોડી દીધી હતી. પ્રયાસ જીવદયાના સ્વયંસેવકે જણાવ્યું હતું કે બપોરે કોલ મળતા જ અમારી ટીમ ઘટનાસ્થળે દોડી ગઈ હતી. ચંદન ઘો એટલે કે monitor lizard રહેણાંક વિસ્તારમાં ભાગ્યે જ જોવા મળે છે. ચંદન ઘોનું રેસ્ક્યુ કરાયું, તે હેલ્ધી અને મોટી હતી. તે 3થી 3.5 ફૂટ જેટલી હતી અને તેનું વજન અંદાજિત 4 કિલો જેટલું હતું. ચંદન ઘોનું રેસ્ક્યુ થાય છે, પરંતુ આટલી મોટી સાઇઝમાં તે ભાગ્યે જ જોવા મળે છે. ટીમે તેનું રેસ્ક્યુ કરીને સહી સલામત સ્થળે છોડી દીધી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.